Appa, can we get ice cream?
<laughs> It's too late for ice cream.
Please? Just one scoop.
Maybe another time, son. Appa!
Appa, why are they waiting?
Because when you love someone, waiting
Becomes joy.
<laughs>
To stay awake through the night, just to be the first to celebrate, the first to love their hero.
શરૂ કરતા પહેલા મને એક નાની વાર્તા કહેવા દો. એક સાંજે એક પિતા અને તેનો નાનો દીકરો એક મોટી ફિલ્મ રિલીઝ થવાની પૂર્વ સંધ્યાએ એક થિયેટર પાસેથી પસાર થઈ રહ્યા હતા. ભીડ ખૂબ જ હતી. ચાહકો બૂમો પાડી રહ્યા હતા, ઢોલ વગાડી રહ્યા હતા, બેનરો ઉડતા હતા. નાના છોકરાએ તેના પિતા તરફ જોયું અને પૂછ્યું, "અપ્પા, આ બધા લોકો આ રીતે કેમ રાહ જોઈ રહ્યા છે?" પિતાએ હસીને કહ્યું, "કારણ કે જ્યારે તમે કોઈને પ્રેમ કરો છો, રાહ જોવી આનંદ બની જાય છે." આ સત્ય એડવેન્ટના હૃદયમાં બેઠેલું છે. દક્ષિણ ભારતમાં આપણે જાણીએ છીએ કે ઉત્સાહથી રાહ જોવાનો અર્થ શું છે. અમે પરિવારોને થિયેટરોની બહાર ભેગા થતા જોયા છે. ચાહકો કલાકો સુધી લાઇનમાં ઊભા રહે છે. લોકોને રાતભર જાગતા રહેવા, ફક્ત તેમના મનપસંદ હીરોની ઉજવણી કરવા માટે, પ્રથમ બનવા માટે. જ્યારે પુષ્પા બે, લિયો, જેલર, જવાન અથવા જેવી ફિલ્મ રિલીઝ થાય છે, ત્યારે આખું વાતાવરણ બદલાઈ જાય છે.
શેરીઓ જીવંત થઈ જાય છે. આતશબાજી આકાશને પ્રકાશિત કરે છે. ઢોલ રાતભર ગુંજતા રહે છે. ટિકિટો મિનિટોમાં ગાયબ થઈ જાય છે. વહેલી સવાર સુધી ઉજવણીઓ છવાઈ જાય છે. ઉત્સાહ વાસ્તવિક છે, અપેક્ષા વાસ્તવિક છે અને ભક્તિ ખૂબ જ વાસ્તવિક. પણ જો રાહ જોવાની આ જ ભાવના આપણને કંઈક ઊંડું શીખવી શકે તો શું? જો આપણે આપણા મૂવી હીરોની રાહ જોઈએ છીએ તે રીતે આપણને ખ્રિસ્તની રાહ કેવી રીતે જોવી તે શીખવી શકે તો શું? આગમન એ રાહ જોવાની મોસમ છે, નિષ્ક્રિય રાહ જોવાની નહીં, પરંતુ પવિત્ર અપેક્ષા. જેમ ચાહકો બ્લોકબસ્ટર રિલીઝની તૈયારી કરે છે, તેમ આપણને ખ્રિસ્તના આગમન માટે આપણા હૃદયને તૈયાર કરવા માટે આમંત્રિત કરવામાં આવે છે. માત્ર ક્રિસમસ પારણાના ખ્રિસ્ત જ નહીં, પણ ખ્રિસ્ત જે આપણા જીવનમાં પ્રવેશ કરવા માંગે છે આજે, હમણાં, આ ક્ષણે. દરેક આગમન મીણબત્તી આપણને ફફડાટથી કહે છે, અંધારામાં પણ પ્રકાશ આવી રહ્યો છે. ઇમેન્યુઅલ આપણી સાથે ભગવાન નજીક આવી રહ્યો છે. મૂવી ચાહકો જાણે છે કે સજાગ રહેવાનો અર્થ શું છે. ટિકિટ વેબસાઇટને તાજું કરવું, દરેક અપડેટ તપાસવી, દરેક ટીઝર જોવું. ઈસુ આપણને આપણા આધ્યાત્મિક જીવનમાં તે જ સતર્કતા લાવવા માટે આમંત્રિત કરે છે. તે આપણને કહે છે, જાગતા રહો, જાગૃત રહો, તમારા હૃદયને તૈયાર કરો. તેથી એડવેન્ટ એ થોભવાનો અને પૂછવાનો સમય બની જાય છે. મારા સંબંધોમાં શું ઉપચારની જરૂર છે? મારે કઈ આદતો અથવા વલણોનો ત્યાગ કરવો જોઈએ? શું સાફ કરવાની જરૂર છે, જેથી ખ્રિસ્ત ખરેખર મારા હૃદયમાં સ્થાન મેળવી શકે? અને જેમ ચાહકો ફિલ્મ પછી દરેક દ્રશ્યનું વિચ્છેદન કરે છે, અઠવાડિયાઓ સુધી શ્રેષ્ઠ સંવાદો ટાંકીને, જો આપણે ખ્રિસ્તના શબ્દોને એ જ રીતે વર્તીએ તો શું? જો તેમના ઉપદેશો, તેમની કરુણા, તેમની નમ્રતા, તેમનું બલિદાન આપણા રોજિંદા જીવનમાં આપણે જે રેખાઓ લઈએ છીએ તે બની જાય તો શું? રિચાર્ડ રોહર આપણને એક અદ્ભુત સમજ આપે છે.
તે કહે છે, ભગવાન આપણા જીવનના વેશમાં આપણી પાસે આવે છે. ખ્રિસ્ત ફક્ત ભવ્ય ચિહ્નોમાં જ નહીં અથવા પર્વતની ટોચ પરના ચમત્કારોમાં પણ દેખાતા નથી, પરંતુ નાની, સામાન્ય જગ્યાઓમાં જેને આપણે અવગણીએ છીએ. પ્રતીક્ષા ખંડમાં, લાંબી કતારમાં, ટ્રાફિક જામમાં, શાંત સવારે, દૈનિક સંઘર્ષમાં. એડવેન્ટ આપણી આંખોને સામાન્યમાં પવિત્ર જોવા માટે તાલીમ આપે છે. દરેક વિરામ પ્રાર્થના બની જાય છે. દરેક વિલંબ કૃપાનો ક્ષણ બની જાય છે. દરેક રાહ રાજ્ય માટે રિહર્સલ બની જાય છે. સાચી વીરતા કેપ્સમાં અથવા ધીમી ગતિના લડાઈના દ્રશ્યોમાં જોવા મળતી નથી. તે ખ્રિસ્તમાં જોવા મળે છે, ભગવાનના લેમ્બમાં, જેણે આપણને મૃત્યુ કરતાં વધુ મજબૂત પ્રેમથી પ્રેમ કર્યો હતો. અને જેમ જેમ આપણે આ અઠવાડિયાઓમાંથી પસાર થઈએ છીએ, આપણે ફક્ત તહેવાર માટે જ નહીં, પણ એક વ્યક્તિ માટે તૈયારી કરીએ છીએ: ખ્રિસ્ત પોતે. તે આપણા ઘરોમાં પ્રવેશ કરે, આપણા સંબંધો, આપણી ચિંતાઓ, આપણા સમુદાયોમાં. ચાલો આપણે તેની રાહ એ જ ઉત્સાહ સાથે જોઈએ જે બ્લોકબસ્ટર રિલીઝ દરમિયાન આપણી શેરીઓમાં ભરાય છે, પરંતુ એવી આશા સાથે જે ઊંડી ચાલે છે, એક આનંદ જે લાંબા સમય સુધી ચાલે છે અને એક પ્રેમ જે આપણને અંદરથી પરિવર્તિત કરે છે. ખ્રિસ્ત પહેલેથી જ આપણી સાથે છે. ખ્રિસ્ત ફરી આવી રહ્યો છે. ખ્રિસ્ત આપણને ક્યારે છોડશે નહીં. તો ચાલો આપણે તૈયાર રહીએ. આપણે સાવધાન રહીએ. ચાલો આપણે આપણા સાચા હીરોનું સ્વાગત કરીએ. ઇમેન્યુઅલ, ભગવાન આપણી સાથે. ચાલો આપણે પ્રાર્થના કરીએ. પ્રભુ ઈસુ, જ્યારે આપણે તમારા આગમનની રાહ જોઈએ છીએ, આપણા હૃદયોને આશાથી, આપણા મનને શાંતિ.